આપનું સ્વાગત છે ઓએમજી પ્રાઇમમાં. તો આજના દિવસે આપણે આવી ગયા છીએ એવા ઓમ ઇન્વેસ્ટમેન્ટના, ત્યાં અલગ અલગ વીમા પણ ઉતારવામાં આવે છે, તેમજ વીમાની અંદર જે પણ લોકો અહીં વીમો ઉતારે એને ફાયદો પણ થાય છે. તો આજે આપણે ઓમ ઇન્વેસ્ટમેન્ટની મુલાકાત લઈશું. મિત્રો, આપનું સ્વાગત છે YouTube ચેનલ ઓએમજી પ્રાઇમમાં. તો આજના દિવસે આપણે મુલાકાત લઈ રહ્યા છીએ એવું ઓમ ઇન્વેસ્ટમેન્ટ એ જયેશભાઈ, જે નાની ઉંમરમાં જેને વીમાનું કામ ચાલુ કર્યું છે અને જોરદાર આ વીમાનું કામ છે. તો અલગ અલગ જે વીમા ઉતારે છે તેમની જોડે વાત કરીશું, તેમજ અલગ અલગ ઇન્સ્યોરન્સના પ્લાન છે, ટર્મ પ્લાન છે, તેમજ fd અલગ અલગ જે કામ કરે છે, તેમજ બેંકોના પણ કામ કરે છે. તો આજે આ જયેશભાઈની આપણે મુલાકાત લઈશું. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
આપનું સ્વાગત છે ઓએમજી પ્રાઇમમાં. પહેલાં તો તમે એ સાહેબ વાત કરો કે તમે કઈ કઈ કંપનીના વીમા ઉતારો છો?
આપણે mediclaim insurance, Life insurance અને જનરલ ઇન્સ્યોરન્સ. મેડિક્લેમમાં Aditya Birla, Tata, Go Digit, H D F C અને એને એના સિવાયની ઘણી બધી પ્રકારની કંપનીના મારી પાસે સર્વિસ છે.
પછી છે એલઆઈસી લાઈફમાં, લાઈફ ઇન્સ્યોરન્સમાં અને ટાટા એઆઈજી ટાટા એઆઈ જે બધી કંપનીમાં ટર્મ ઇન્સ્યોરન્સમાં પૈસા જ્યાં ખાતે ભરવા પડે છે, પણ આપણી પાસે ટાટાનો એક એવો પ્લાન છે કે તમારે પૈસા જતા નથી, તમારે પ્રીમિયમ ભરવું છે અને ચાર ગણા તમને પ્રીમિયમ ટર્મ ઇન્સ્યોરન્સમાં પાછું આવે છે, એ ટાઈપનો પ્લાન છે એક. અને પછી જનરલ ઇન્સ્યોરન્સ, જનરલ ઇન્સ્યોરન્સમાં two wheeler, four wheeler, truck, Eicher વગેરે બધા જ પ્રકારના સાધનોના વીમા આપણે કરવી છે અને બધી જ કંપનીના ટાટા, રિલાયન્સ, બજાજ, બજાજ ફાઇનાન્સ, બજાજ આલિયાન્સ, બધી જ પણ કંપનીના આપણી પાસે ઇન્સ્યોરન્સની સર્વિસ છે.
સાહેબ, એ તો તમે વાત સાચી કરી, પણ અત્યારે જે ઇન્સ્યોરન્સની અંદર એટલી બધી લોકોની કોમ્પિટિશન છે અને અલગ અલગ બધા ઘણા એજન્ટો હોય છે, પણ લોકોને કઈ રીતે ફાયદો થાય કે તમારી પાસે વીમો ઉતારે તો લોકોને કઈ રીતે ફાયદો થાય એની થોડી વાત કરશો.
જો હું જે વીમા કરું છું એ મારા પોતાના જ કોડ છે, હું કોઈ એજન્ટમાં નાખતો નથી. જાજુ ભાગ એજન્ટો શું છે, ઇન્સ્યોરન્સ કરે છે પણ બીજામાં નખાવરાવે છે કે પોતાની પાસે બધા કોડ નથી. આપણી પાસે તો જે માગે કસ્ટમર એ કંપનીના કોડ છે અને શોરૂમમાં જે ઇન્સ્યોરન્સ લેતા હોય એની કરતાં અમારી પાસે પ્રીમિયમ ઓછું આવશે અને કેશલેસ શોરૂમમાં સુવિધા મળી જશે, કોઈ પણ પ્રકારની તકલીફ એમને પડશે નહીં અને શોરૂમ કરતાં પ્રીમિયમ ઓછું આવશે.
ખૂબ ખૂબ ધન્યવાદ. જે સાહેબે વાત કરી છે કે જ્યાં તો આ જે જયેશભાઈ પાસે હોમ ઇન્વેસ્ટમેન્ટમાં આ વીમો ઉતરાશો તો તમને હજારથી બે હજાર રૂપિયાનો ફાયદો થશે, કારણ કે એમની પાસે જે પણ કોડ છે એ બધાય કોડ એમની પાસે છે. જ્યારે જનરલી લોકો બીજાની પાસે કોડ લઈને કામ કરતા હોય છે, તો આ જયેશભાઈ પાસે તો આપ અવશ્ય ને અવશ્ય જે વીમાનું કામ છે આ જયેશભાઈ પાસે જોડે કરાવજો. સાથે સાથે બેંકનું પણ કામ કરે છે, તો બેંકનું શું શું કામ કરે છે એ પણ જયેશભાઈ જોડે વાત કરીશું. નમસ્કાર સર, તો સાથે સાથે તમે બેંકનું પણ કામ કરો છો, તો બેંકમાં કઈ રીતનું શું શું કામ હોય છે?
બેંકમાં આપણે હોમ લોન કરવી છે, પર્સનલ લોન કરવી છે, મોર્ગેજ લોન કરવી છે અને ગોલ્ડ લોન કરવી છે અને સેવિંગ એકાઉન્ટ ઇન્સ્ટન્ટ ખોલી આપવી છે અહીંથી એક્સિસ બેંકનું.
એક્સિસ બેંકનું.
હા, નહીં, બીજું નહીં.
બીજા કોઈ બેંકમાં કામ કરો તમે?
અને પાન કાર્ડની એનએસડીએલ અધિકૃત એજન્સી છે, દસ મિનિટમાં પાન કાર્ડની ઇન્સ્ટન્ટ સ્લીપ કસ્ટમરને મળી જશે ઊભા ઊભા અહીંથી.
બરાબર. તો જો કોઈને પાન કાર્ડ કઢાવવું હોય તો ફાસ્ટ ખાલી દસ મિનિટની અંદર જ તમને પાન કાર્ડની ઝેરોક્સ આપી દેવામાં આવશે, સ્લીપ આપી દેવામાં આવશે, એવું અમારા જયેશભાઈ પ્રજાપતિનું કામ છે. તો અવશ્ય ને અવશ્ય આપ આ જયેશભાઈની મુલાકાત લેજો. સાથે સાથે જે પણ આપને વીમા કઢાવો હોય તો આપના માટે ફાયદો પણ છે. તો અવશ્ય ને અવશ્ય આ જયેશભાઈનું જે ઓમ ઇન્વેસ્ટમેન્ટમાં અવશ્ય ને અવશ્ય આપ fd પણ કરાવી શકો છો. સાથે આપણે ઓમ ઇન્વેસ્ટમેન્ટની મુલાકાત લઈ રહ્યા છીએ. તો આજે અહીંયા જે જયેશભાઈના અલગ અલગ કસ્ટમરો છે તેમજ ગ્રાહકો છે અહીં બેઠા છે, તો તેમની જોડે વાત કરીશું. નમસ્કાર સાહેબ, તમે આજે અહીં આવ્યા છો જયેશભાઈની આ હોમ ઇન્વેસ્ટમેન્ટમાં, તો શા માટે આવ્યા છો, થોડી વાત કરશો તમે?
નમસ્કાર. એટલે આમ તો હું ગાડીનો વીમો ઉતરાવવા માટે આવ્યો હતો. પહેલાં હું મારી ગાડીનો વીમો શોરૂમથી ઉતરાવતો, પણ મેં જ્યારે જોયું કે જયેશભાઈની દુકાને, એટલે મતલબ અહીંયા એમની ઓફિસ છે, એ જગ્યાએ શોરૂમ કરતાં ઘણું ઓછું પ્રીમિયમમાં મને વીમો મળી જાય છે અહીંયા. અને બધી જ ગાડીનો વીમા હું અહીંથી જ કરાવીશ હવે. એટલે મેં જાણ્યું એટલે હવે પછી હું મારી ગાડીનો વીમો અહીંયા ઉતરાવવા આવ્યો છું. મારો વીમો પૂરો થવા આવ્યો છે એટલા માટે.
એટલે તમને દાખલા તરીકે તમે બીજે વીમો ઉતારતા હતા અને આ જયેશભાઈમાં શું આમ તમને અલગ શું લાગે છે?
બીજી જગ્યા કરતાં અહીંયા પ્રીમિયમ ખૂબ જ ઓછું છે અને કેશલેસ સર્વિસ મળી જાય છે. વીમો અહીંયા ઉતરાવું પણ મને સર્વિસ શોરૂમમાં કેશલેસ મળી જાય છે, કોઈ પણ જગ્યાએ મળી જાય છે, એટલા માટે હું અહીંયા વીમો ઉતરાવવા આવ્યો છું.
ખૂબ ખૂબ ધન્યવાદ. જે સાહેબે વાત કરી કે જે બાર વીમો ઉતારવામાં સરળ પણ છે, તેમજ આ જયેશભાઈની સર્વિસ રહી એ બહુ સરસ મજાની છે. તો આપ સૌને પણ મારી વિનંતી છે કે ઓમ ઇન્વેસ્ટમેન્ટમાં આપના કોઈ પણ ઇન્સ્યોરન્સ, મેડિક્લેમ કે ટર્મ પ્લાન જે પણ વીમો ઉતારો તો ઓમ ઇન્વેસ્ટમેન્ટમાં અવશ્યને ઉતારો અને સાથે સાથે તમને ફાયદો પણ થશે. આપ જો આપ જોઈ રહ્યા છો મારી YouTube ચેનલ OMG prime, તો મારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું, સાથે સાથે આવા જ તે અલગ અલગ જે દુકાનોના છે એમાં હું તમને વિડીયો બતાવતો રહીશ. તો મારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. Bharat માતા કી જય, વંદે માતરમ. આગળ બીજા એક વિડીયોમાં મળીશું. Thank you.